નમસ્કાર દર્શક મિત્રો, the Indian times ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના સેતુ પણ જર્જરિત થયા છે, ત્યારે હવે તેનું રિપેરિંગ કે મેન્ટેનન્સ ક્યારે થશે તેવી પ્રજાની માંગ ઉઠી છે. ગતરોજ મહીસાગર નદી પર આવેલો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડતા તેર જેટલા વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, જ્યારે હવે રાજ્યમાં બ્રિજની સુરક્ષા વિશે પ્રશ્ન ઉઠી રહ્યા છે. વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બોડેલીથી નસવાડી તરફ જતો મોડાસાનો સૌથી મોટો ઓરસંગ નદી ઉપરનો બ્રિજ કે જે હાલ જર્જરિત અવસ્થામાં છે, કે જેનો જૂનો અને પુરાણો આ બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જ્યારે વાહન ચાલકોને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડી રહી છે, જેના ખાડા પણ પૂરવામાં આવતા નથી તેવી લોક ફરિયાદ ઉઠી રહી છે. જ્યારે બ્રિજની પેરાફિટ ઉપર પણ તિરાડો જોવા મળી રહી છે. આકસ્મિક કોઈ વાહનની ટક્કર આ પેરાફિટ તૂટી જાય તેવી અવસ્થામાં છે. ત્યારે નીચેની તરફ બેફામ રેતી ખનનને કારણે રેતીના સ્તર ઘટી જતા બ્રિજના પાયા ખુલ્લા જોવા મળી રહ્યા છે, કે જે બ્રિજના પાયા ખુલ્લા જોવા મળી રહ્યા છે કે જે આવનારા દિવસોમાં કોઈ મોટી હોનારત સર્જે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તંત્ર દ્વારા વહેલી તકે આ જર્જરિત બ્રિજની મરામત કરવામાં આવે તેવી પ્રજા માંગ ઉઠી છે.